નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, તમે આ અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ વિડીયા ખૂબ જ જોયા હશે, ના જોયા હોય તો હું તમને જણાવી દઉં. કોલકાતાની અંદર એક doctor છે જેમની સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું છે અને દસક જેટલા છોકરાએ તેમની સાથે દુષ્કર્મ કરીને તેમને મારી નાખી છે. આ દર્શક મિત્રો, તે એકદમ સત્ય ઘટના છે. તમને આગળ આખો વીડિયો બતાવવાનો છે. દર્શક મિત્રો, આ વીડિયો તમે ખાસ જોજો. આ તમે વિડીયોની અંદર જોઈ શકો છો જે આ છોકરી છે જે ખૂબ મોટી doctor હતી અને તે ડોક્ટરનું કામ નિભાવી રહી હતી. જ્યારે તે રાત્રે દવાખાનામાં એકલી હતી ત્યારે 10-11 વાગ્યા બાજુ તે દુષ્કર્મ કરવાવાળા છે દસક છોકરા ત્યાં પહોંચી ગયા અને તેમની સાથે ખૂબ જ તે તેમને દુષ્કર્મ કરીને મારી નાખી છે. આ દર્શક મિત્રો, તે એકદમ સાચી વાત છે. તમે આખા દેશની અંદર તેમનો વિરોધ અત્યારે તે છોકરાનો ખૂબ જ ચાલી રહ્યો છે. બધા લોકો એમ કહી રહ્યા છે કે તેમને ફાંસી આપો, તેમને મારી નાખો, ઘણું બધું કહી રહ્યા છે. તમને શું તેમને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. દર્શક મિત્રો, વીડિયો શેર કરવાનું ખાસ.